આમોદમાં બાળકોની શિષ્યવૃત્તિ માટે આધારકાર્ડ લીંક કરાવવા વાલીઓની દોડધામ. પ્રાથમિક શાળામાં બાળકોની શિષ્યવૃત્તિ માટે આધારકાર્ડ લીંક કરાવી ઈ કેવાયસી કરાવવાનું હોય આમોદમાં બાળકો સાથે વાલીઓમાં આધારકાર્ડ લીંક કરાવવા દોડધામ મચી હતી. બાળકોને શાળામાં શિક્ષણ કાર્ય પડતું મૂકીને તેમજ વાલીઓએ મહેનત મજૂરી છોડીને આધારકાર્ડ લીંક કરાવવાની લાઇનમાં ઊભા રહેવા જોવા મળ્યા હતા. છતાં આધારકાર્ડ અપડેટ નહીં થતાં લોકોને ધરમના ધક્કા ખાવાની નોબત આવી હતી, જેનાથી લોકોમાં સરકારના અણઘડ વહીવટ સામે રોષ જોવા મળ્યો હતો. આમોદનગર સહિત પંથકમાં લોકોમાં ઈ કેવાયસી અને આધારકાર્ડ લિંક કરાવવાની કામગીરીને લઈને વાલીઓમાં ભારે દોડધામ જોવા મળી હતી. આધારકાર્ડ લિંક કરાવવા માટે ગામડામાંથી મજૂરી કામ છોડીને ભાડું ખર્ચીને આમોદ આવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે અરજદારો દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ મામલતદારને વધુ આધારકાર્ડ સેન્ટર ઊભા કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેથી વહીવટી તંત્ર દ્વારા વધુ સેન્ટર ઊભા કરવામાં આવતા લોકોએ રાહત અનુભવી હતી.
મારું નામ વિનોદભાઈ ભીખાભાઈ વસાવા. હું ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. અહીં ત્રણ દિવસથી હું આવું છું તો સાઠ જ કૂપન વેચાય છે અને અમારા ત્રણ દિવસથી ધક્કા ખાઈ ખાઈને પાછું જવાનું. અમારે મજૂરી બી કરવાની તો મજૂરી નથી જવાતું. હવે મારા છોકરાનું ભણતર બી બગડે છે, છોકરાને લઈને આવવું પડે છે. આ લોકો કશું કામ અમારું સાંભળતા જ નથી અને અમે ધક્કા ખાય પણ અમારો આખો દિવસ બગડી જાય. તમારે આજે ચૂલો હળગાવવાનો તકલીફ પડે, બધી વાતે તકલીફ છે ને આ લોકો અમારું બહાર ફોર્મ ભરે તો દસ દસ રૂપિયા અમારા પાસેથી ફોર્મ નહીં લે તો પૈસા આપીને બી અમારે કામ કરાવવાનું, તો બી અમારું કામ થતું નથી. ને અમારા સરકારને એટલી જ નિવેદન છે કે આ જે આ જે ઓપરેટર છે એના હિસાબથી આ બે ત્રણ જગ્યા પર બીજું ચાલુ કરાવી દો તો અમારા બીજા લોકોને ધક્કો ખાવાનું મટી તો જાય. બસ આજ મારે કેવું છે.
V M P news, think positive.